રાજકોટ જામનગર હાઈવે ઉપર પડધરી નજીક ડીઝલ ભરેલી ટ્રક પલટી લોકોએ રસ્તા ઉપર ડીઝલની લૂંટ ચલાવી રાજકોટ જામનગર હાઈવે ઉપર પડધરી નજીક એક ડીઝલ ભરેલી ટાંકીવાળી ટ્રક પલટી ખાઈ ગઈ જેના કારણે ડીઝલ રસ્તા ઉપર ઢોળાઈ ગયું જલ્દી જ સ્થાનિક લોકો ડીઝલ લેવા માટે તોડી ગયા અને આ દ્રશ્યોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો ડીઝલ માટે અનિયંત્રિત લૂંટ તેમજ જેમ જ ટ્રક પલટી ખાઈ તેમ ડીઝલ રોડ ઉપર વહી ગયું અને નજીકના ગામ લોકો પલળેલા બોટલ ડબ્બા અને બાટલીથી ભરવા માટે પડાપડી કરતા જોવા મળ્યા કેટલાક વાહન ચાલકો પણ સફર દરમિયાન ઉબરે ડીઝલ ભરતા જોવા મળ્યા આ જોખમી પ્રવૃત્તિને કારણે ઘટના સ્થળે આગ ફાટવાની ભયજનક શક્યતા ઉભી થઈ હતી છતાં લોકો બેફામ રીતે ડીઝલ ભરતા રહ્યા પોલીસ અને તંત્રની કાર્યવાહી પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે અને જાહેરાત આપી છે કે ડીઝલના જેવી ઘટનાઓ થઈ શકે છે છે કારણ કે તાપમાન વધતા આગ લાગવાનો ગંભીર ભય રહે સીસીટીવી ફૂટેજની પણ સમીક્ષા શરૂ કરી જેથી ડીઝલ લૂટવામાં સંડવાયેલ લોકોની ઓળખ કરી શકાય ભવિષ્યમાં આવા કિસ્સાઓ ન પડે તે માટે જાહેર તંત્રએ નાગરિકોને સાવચેત રહેવાની અપીલ કરી છે અને આપત્તિ સમયે યોગ્ય નિયમોનું પાલન કરવા તાકીદ કરી છે આ ઘટનાએ જાહેર સુરક્ષા અને તાત્કાલિક પ્રતિસાદની જરૂરિયાત અંગે ચિંતા ઉભી કરી છે જેથી આવનારા સમયમાં આવા આપઘાતોની અસર ઓછી કરી શકાય